ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ પછી ડિગ્રી એન્જિનિયરિંગ, ડિગ્રી ડિપ્લોમા ફાર્મસીના અભ્યાસમાં પ્રવેશ મેળવવા માટે લેવાતી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ તરીકે ગુજકેટની પરીક્ષાનું આજે આયોજન કરવામાં આવ્યું છે. સવારે દસ વાગ્યાથી બપોરે ચાર વાગ્યા દરમિયાન જિલ્લાના અલગ અલગ પરીક્ષા કેન્દ્રો ખાતે આ પરીક્ષા યોજાઈ રહી છે. રાજ્યમાં એક પોઈન્ટ અઠ્યાવીસ લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ભુજમાં ડીઈઓ સંજય પરમાર દ્વારા પરીક્ષા કેન્દ્રનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વિદ્યાર્થીઓને ગેટ પરથી પ્રવેશ આપવામાં આવ્યો ત્યારે તમામનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. તમામ વિદ્યાર્થીઓને પાણીની બોટલ, પાઉચ અને પેડ સિવાય કોઈ પણ વસ્તુ સાથે લઈ જવા દેવામાં આવી ન હતી. પરીક્ષાઓ દસ વાગ્યાથી સાંજે ચાર વાગ્યા સુધી યોજાઈ હતી. ખાસ કરીને ગરમીને લઈને તમામ સેન્ટર પર ઠંડા પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજયભાઈ પરમારે chanchal news સાથે વાત કરી હતી.
એટલે આજે આપણી ગુજકેટની પરીક્ષા છે. એના અંદર આપણા ટોટલ ભુજ શહેરના અંદર નવ બિલ્ડિંગ આપણા છે. એના પંચાણું બ્લોકના અંદર અઢારસો ને બાવીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. આમાં પરીક્ષા ટોટલ ત્રણ વિભાગમાં લેવામાં આવે છે. પ્રથમ સેશનના અંદર આપણે ફિઝિક્સ અને કેમેસ્ટ્રીનું પેપર હતું, એ લગભગ હમણાં હાલ જ પૂર્ણ થયું છે. એના અંદર ટોટલ આપણા એક હજાર સાતસો ઓગણચાલીસ વિદ્યાર્થીઓ હાજર હતા અને ત્યાંસી વિદ્યાર્થીઓ ગેરહાજર હતા. એ જ રીતે એના પછીના સેશનના અંદર બાયોલોજી અને મેથેમેટિક્સ એ એ બંને સેશનો હશે અને એના અંદર આપણે તૈયારીના ભાગરૂપે આપણે તમામે તમામ સ્ટાફની નિમણૂક કરી દીધેલી છે. તમામે તમામ જગ્યા ઉપર પોલીસનો સ્ટાફ, આરોગ્યનો સ્ટાફ અને અમારો સ્ટાફ અને દરેકે દરેક જગ્યા ઉપર તકેદારીના ભાગરૂપે આપણે માન્ય કલેક્ટર સાહેબ તરફથી એક એક ક્લાસ ટુ ઓફિસરની નિમણૂક કરવામાં આવેલી છે અને આ બધાના ઉપર એક ક્લાસ વન ઓફિસરની પણ નિમણૂક કરેલી છે અને બહુ સુંદર રીતે વાતાવરણના અંદર આ ગુજકેટ પરીક્ષા ચાલી રહી છે.